લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. માતાજીનું પાંચમા નોરતાને સ્કંદ માતા તરીકે ઓળખાય છે ને આપણે અંબા માતાનું આ પાંચમું સ્વરૂપની પૂજા કરીએ છીએ. સ્કંદ માતાને ત્રણ નેત્ર અને ચાર ભુજાઓ છે અને એમની સવારી સિંહ પર છે. સ્કંદ એટલે કાર્તિક અને કાર્તિક સ્વામી એમના ખોળામાં છે અને બધા ભક્તો માતાજીની ભક્તિ કરે છે. માતાજીનું નામ કાર્તિક સ્વામીને લઈને પડ્યું સ્કંદ માતા અને આપણે બધા પણ એ નાના બાળકના સ્વરૂપમાં માતાના ખોળામાં બેઠેલા છે. આપણે પણ એમની પૂજા કરીએ છીએ. માતાજી સૂર્યમંડળની આદિ શક્તિ છે અને એમણે ખૂબ જ સૂર્યમંડળમાં પોતે એટલા તેજસ્વી છે અને જો ભક્તજન આ નોરતામાં ભક્તિ કરે પાંચમા નોરતાની, તો માતા ખૂબ જ રાજી થઈ જાય છે અને બધા જ ભક્તો આ નોરતામાં માતાજીની ભક્તિ કરીએ અને માતાજી આપણને શારીરિક, માનસિક ને આર્થિક રીતે મદદ કરે. અને કાર્તિક પણ નાના બાળ સ્વરૂપમાં છે અને આપણે બધા એમની પૂજા કરીએ છીએ. એ સ્કંદ માતા એમના જે સિંહ પર સવારી છે એ આપણા બધા ભક્તોને બસ આપણા પર પ્રસન્ન થઈ રાજી થાય ને એમના આશીર્વાદથી આપણા જીવનનું કલ્યાણ થાય. જય માતાજી, જય સ્કંદ માતાજી.